કચ્છના માંડવી ચોપાટી પર છેલ્લા 4-5 વર્ષથી રમકડાનો ધંધો કરતો રમકડા નામનો વ્યક્તિ અનોખી રીતે રમકડાનો વેપાર કરતો જોવા મળી રહ્યો છે. કચ્છના માંડવી ચોપાટી ઉપર રમકડાનો ધંધો કરતા રમકડા નામના વ્યક્તિ અનોખી રીતે રમકડાનો વેપાર કરતા જોવા મળ્યો. નાના બાળકો તેના મનોરંજનથી ખુશ ખુશ થઈ જાય છે. ઘણા વર્ષોથી આ રમકડા નામનો વ્યક્તિ કચ્છ માંડવીના ચોપાટી છેલ્લા 4-5 વર્ષ થયા. તેમના ઘણીવાર વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. સાથે સાથે સમૃદ્ધ ઇલાકામાં મનોરંજન માટે શરીફભાઈ મલેક નામના વ્યક્તિ બાંસુરી વગાડી પોતાના સૂરથી લોકોને મનમોહિત પણ કરી રહ્યા છે.
હાલો, મારું નામ છે દરિયાનો રમકડો. બ્રિજ ઉપર ગમે એને પૂછો, મારું નામ બધા બતાવશે. કોઈ પણ ધંધાવાળાને પૂછો, મારું નામ દરિયાનો રમકડો.
કયા બ્રિજ ઉપર છો તમે?
હા, હું બ્રિજ ઉપર માંડવી. હું બધા પર્યટનને હસાવું છું અને બધાને મોજ કરાવું છું, દરિયાની મોજ. મોજ લેવા માણસો આવે છે અને હું મોજ કરાવું છું. દરિયાનો રમકડું.
કેટલા સમયથી આ તમે ધંધો કરો છો રમકડાનો?
હા, દરિયાનો રમકડાનો 3 વર્ષ થઈ ગયા સાહેબ. મારા 5000 વિડીયો ઉતરી ગયા, મને ફેમસ બનાવી દીધો. હવે મારું શું થશે મને ખબર નથી સાહેબ.